અમારી દાદી પ્રકાશમણીએ અનેક આત્માઓને જ્ઞાનનું બ્લડ આપી, જ્ઞાનનું અમૃત પીવડાવી, સંજીવની બૂટી આપી અનેક આત્માઓને જીવનદાન આપ્યું છે. તો તેની યાદગારમાં આ ખાસ મનાવવામાં આવે છે. કારણ કે દાદીનું જે લગન હતું કે સૌની બુદ્ધિનો યોગ એક ઈશ્વર સાથે જોડાય, સૌ પોતાનું જીવન હંમેશા માટે સુખી અને શાંત બનાવે. અને ખાસ કરીને તમને સાંભળીને ખુશી થશે, અમારા દાદુજીએ અમારી જેવી અનેક બહેનોને આ ઈશ્વરીય સેવામાં સમર્પિત કરાવ્યા. માત્ર બ્લડ આપ્યું નહીં, પણ જીવન જ સમર્પિત કરાવી દીધું. એટલું મોટું મહાન કાર્ય કર્યું અને સેવાઓને એટલી ઊંચાઈ પર પહોંચાડ્યા કે સમગ્ર વિશ્વમાં શિવ બાપાનું ધ્વજ લહેરાયું.